નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છે સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના. જી હા મિત્રો, આ અકસ્માત વીમા યોજના જે છે તો એ ગવર્મેન્ટે ઘણા સમયથી બહાર કાઢી છે. ઘણા બધા લોકોને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ એમાં અત્યાર સુધી અકસ્માત કોઈ પણ વ્યક્તિનો થાય તો એમાં બે લાખ રૂપિયા સુધીની સહાય મળતી હતી, પરંતુ એ બે લાખ રૂપિયા વધારીને હવે ચાર લાખ રૂપિયા કરી દીધી છે. મતલબ કે કોઈ પણ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થાય તો એને ચાર લાખ રૂપિયા અકસ્માત વીમો જે છે એ મળવાપાત્ર રહેશે, બરાબર? તો એના માટેનો પરિપત્ર જાહેર કર્યો છે અને કયા કયા લોકોને આ યોજનાનો લાભ મળી શકશે, તમારે એના માટેની પ્રોસેસ શું કરવી, ફોર્મ ક્યાંથી મેળવવું, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તમામ લોકોને આ વસ્તુ જે છે કામ આવશે, કારણ કે ગમે ત્યારે પણ કોઈ પણ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો એને પરિવારને ચાર લાખ રૂપિયાથી પંદર લાખ રૂપિયા સુધીની સહાય મળે છે, બરાબર? પરંતુ એમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે એની સહાય છે, પરંતુ મિનિમમ જે છે ચાર લાખ રૂપિયા મળશે, મેક્સિમમ જે છે પંદર લાખ રૂપિયા સુધીની સહાય મળી શકે છે. તો કોને કોને આ સહાયનો લાભ મળી શકશે અને એના વિશે તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો અકસ્માત વીમાની રકમમાં વધારો કર્યાનો આ પરિપત્ર છે, તમે જોઈ શકો છો. અપ્રુવડ ક્યારે થયો? તો કે અઢાર આઠ બે હજાર પચીસના રોજ જે છે અપ્રુવ થયો છે. અને અહીંયા વિવિધ ખાતા મારફત ચાલતી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજનાઓ અંતર્ગત વીમા કવચની રકમમાં વધારો કરવા બાબત, તો આ પ્રમાણે જોઈ શકો છો પરિપત્ર. તો સૌપ્રથમ આપણે ઠરાવ વાંચીશું, બરાબર? અને ઠરાવ પછી કોને કોને આ લાભ મળવાપાત્ર રહેશે, કેટલો લાભ મળશે, એના ઉંમરના ક્રાઇટેરિયા શું છે, ક્યાં તમારે ફોર્મ આપવા જવાનું છે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. સૌપ્રથમ ઠરાવ શું છે? તો કે પુખ્ત વિચારણાના અંતે ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત, મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં વીમા કવચની રકમમાં વધારો કરવા અને કેટલીક જોગવાઈઓમાં નીચે મુજબની સુધારો કરવા બાબતમાં આવો આવ્યા છે. હવે લાભાર્થી દીઠ દાવાની રકમમાં સુધારાનું પત્રક જે છે, તો સૌપ્રથમ આવે છે ખેડૂત. તો ખેડૂતોને કેટલા મળવા પાત્ર રહેશે? તો કે ખેડૂતો જે છે ના નોંધાયેલા ખાતેદાર ખેડૂત, જેની ઉંમર પાંચથી લઈને સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ, તો એને ચાર લાખ રૂપિયા, પહેલાં બે લાખ રૂપિયા મળતા હતા, પરંતુ એ વધારી અને ચાર લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે, બરાબર? ત્યાર પછી ખેડૂત ખાતેદાર અને તેમના પતિ પત્ની સંતાનો જે છે તો એને એની ઉંમર જે છે એ પાંચથી સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ, ચાર લાખ રૂપિયા એને મળવા પાત્ર રહેશે. શ્રમિક, મતલબ કે જે મજૂર વર્ગ છે, તો એવા લોકોને પણ ચાર લાખ રૂપિયા સુધીની રકમ મળશે. ઉંમરના વાત કરીએ તો ચૌદ વર્ષથી સિત્તેર વર્ષ ઉંમર ગ્રામ્ય, જમીન વિહોણા અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો, બરાબર? અને શહેરીના જે લોકો હોય તો એ અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે હોવા જોઈએ, એને પણ ચાર લાખ રૂપિયાની રકમ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વિદ્યાર્થીઓની વાત આવે છે, તો વિદ્યાર્થીઓને પણ અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો બે બે લાખ રૂપિયા અને ચાર લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે, બરાબર? સૌપ્રથમ જે છે વિદ્યાદીપ કરીને છે, તો એમાં કોણ આવશે? તો કે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ છે, તો એ બે લાખ રૂપિયાને મળશે. ત્યાર પછી ગુજરાત રાજ્યની માધ્યમિક શાળા, ઉચ્ચ માધ્યમિક શાળાઓ, મતલબ કે આઠથી બાર ધોરણ જે છે એવા લોકો, એવા વિદ્યાર્થીઓને પણ અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો બે લાખ રૂપિયા મળશે. અને શહીદ કિનારીવાલા જે છે તો એ જે કોલેજ કરતા, ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, તો એ કોલેજમાં બધું આવી જાય, ડિગ્રી ડિપ્લોમા પણ આવી જતા હોય છે, તો એવા વિદ્યાર્થીઓને ચાર લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી તમે જો આઈટીઆઈ કરતા હોય, આઈટીઆઈમાં અભ્યાસ કરતા હોય તો અહીંયા ચાર લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. પોલીસ કેડરમાં પણ આમાં આવી જાય છે. પોલીસ કેડર મતલબ કે પોલીસમાં એચપીથી લઈ અને જેલ સિપાહી જે છે તે તમામ લોકોને પૈસા મળવા પાત્ર રહેશે. જેમ કે ડીવાયએસપી હોય અથવા તો એની ઉપરના કક્ષાના હોય તો એના પાંચ લાખ રૂપિયા મળશે. પીઆઈ, પીએસઆઈ અથવા તો પીએચઓ કક્ષાના છે તો એને પાંચ લાખ રૂપિયા. હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ જે છે તો એને ચાર લાખ રૂપિયા મળશે. એટીએસ સ્ટાફ અને બોમ્બ બોમ્બ સ્કોડ કરીને છે, બરાબર, સીએમ સલામતી ચેતક કમાન્ડો હોય તો એને પંદર લાખ રૂપિયા મળશે. ત્યાર પછી જેલ ખાતામાં કર્મચારીઓની અકસ્માત વીમા યોજના જે છે તો જેલમાં જે નોકરી કરતા હોય તેને ચાર લાખ રૂપિયા મળશે. ગાર્ડ સિવાય જેલ ખાતામાં અન્ય તમામ વર્દીધારી હોય તો એને પાંચ લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછી દસમા નંબરમાં જઈએ આપણે તો સફાઈ અકસ્માત સફાઈ કામદાર અકસ્માત વીમા યોજના, મતલબ કે જે સફાઈ કર્મીઓ હોય છે તો એને પણ આમાં ચાર લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે સફાઈ કામ હોય કે જેની ઉંમર ચૌદથી લઈ અને સિત્તેર વર્ષની વચ્ચે હોય તો તે પણ એને પણ ચાર લાખ રૂપિયા મળશે. દિવ્યાંગ અકસ્માત વીમા યોજના, મતલબ કે દિવ્યાંગ અપંગતા આંધળા લોકો હોય તો એને પણ આ સહાય મળશે. પાંચથી સિત્તેર વર્ષની વચ્ચે ઉંમર હોવી જોઈએ અને ચાર લાખ રૂપિયા તેને મળવા પાત્ર રહેશે, પરંતુ એની એક લાખથી ઓછી આવક ધરાવતા દિવ્યાંગોની વાત અહીંયા છે. નિરાધાર વિધવા સહાય યોજના, નિરાધાર વિધવા સહાય યોજનાની ઉંમર કેટલી હોવી જોઈએ, મતલબ કે વિધવાની તો અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ અને ચાર લાખ રૂપિયા મળશે. સાહસિક પ્રવૃત્તિમાં ભાગ લેતી વ્યક્તિઓ, જેમ કે રાજ્ય યુવક બોર્ડ દ્વારા કેટલીક સાહસિક પ્રવૃત્તિઓ જેવી કે સમુદ્ર તરણ તાલીમ, નદીકાંઠા, વન વિભાગ, વન વિસ્તાર, સાબરકાંઠા, સાગરકાંઠા, રણ તથા સરહદી વિસ્તાર પરિભ્રમણ, પર્વતારોહણ તાલીમ કોર્સ, બરફ ચઢાણ આવી જે પ્રવૃત્તિમાં ભાગ લીધો હોય તો એવામાં પણ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હોય યુવકો તો એને ચાર લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી હીરા ઉદ્યોગમાં કોઈ કામ કરતા હોય, હીરા ઉદ્યોગમાં કામ કરતા હોય તો એને પણ ચાર લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે અને એની ઉંમર જે છે અઢારથી અઠ્ઠાવન વર્ષની વચ્ચે હોવી જોઈએ. રાજ્યના એક લાખથી ઓછી વાર્ષિક આવક ધરાવતા તથા નોંધાયેલા હીરા ઉદ્યોગમાં કામ કરતા કારીગરોને એક લાખ ચાર લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછી નીચે તમે જશો તો આ ફોર્મ આવશે અને આ ફોર્મ ભરીને તમારે દેવાનું રહેશે, બરાબર. આ ફોર્મમાં તમામ ડિટેલ તમારી ભરવાની રહેશે કે આ અકસ્માતના આની નામે સંબંધિત છે, બરાબર. અમારો જિલ્લો, તાલુકો, વર્ષ જે છે, ક્યાંના રહેવાસી છો છે, આવી બેઝિક માહિતી આમાં તમારે લખવાની રહેશે.
અને એ તમારે દેવાની રહેશે. પરંતુ તમને પ્રશ્ન એ થતો હશે મિત્રો કે દેવાનું ક્યાં છે? તો દરેક કેટેગરીમાં અલગ અલગ જગ્યાએ દેવાનું રહેશે, બરાબર. આ પીડીએફ છે તો એમાં અહીંયા સામે લખેલું છે કે ક્યાં ક્યાં તમારે દેવાનું છે. દાખલા તરીકે ખેડૂત, કોઈ ખેડૂત ખાતેદાર હોય તો એને ક્યાં દેવાનું? તો કે ભાઈ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને દેવાનું છે. ત્યાર પછી શ્રમિક હોય તો જિલ્લા સરકારી શ્રમ અધિકારીને દેવાનું છે. ત્યાર પછી આ વિદ્યાદીપ મતલબ કે વિદ્યાર્થી હોય તો શાળાના આચાર્ય મારફત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, નગર પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને આપવાનું છે, બરાબર. પોલીસ હોય તો અહીંયા જિલ્લા પોલીસ વડા, પોલીસ મહાનિર્દેશક નિર્દેશકને આપવાનું છે. ત્યાર પછી સફાઈ કામદાર હોય તો સફાઈ કામદાર વિકાસ નિગમને આપવાનું છે. તો આ પ્રમાણે એની સામે લખેલું જ છે, બરાબર. હીરા ઉદ્યોગ હોય તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં અધિકારીશ્રીને આપવાનું છે. તો આ પ્રમાણે તમારે આ ફોર્મ જે છે ભરીને આપવાનું હોય છે. પરંતુ આમાં એક જ વસ્તુ છે, બરાબર, કે જો કોઈ વ્યક્તિ કુદરતી મૃત્યુ થયું હોય અથવા તો આપઘાત કર્યો હોય તો એવા લોકોને મળવાપાત્ર રહેશે નહીં. અકસ્માત, ઓનલી ફોર અકસ્માત થયો હોય તો જ એ જે પણ એને સહાય મળવાપાત્ર રહેશે એ સહાય મળશે. બાકી કુદરતી મૃત્યુ થયું હોય તેમાં મળવાપાત્ર રહેશે નહીં, બરાબર. આ પીડીએફ જો તમારે જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો અને ફોર્મ ડાઉનલોડ કરી શકશો અથવા તો માહિતી જે છે એ માહિતી પણ તમે મેળવી શકશો.